પ્રાંતિજના મજરા ખાતે સર્વ રોગો માટે નિઃશુલ્ક નિદાન કેમ્પ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના મજરા ખાતે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સર્વ રોગો માટે નિઃશુલ્ક સારવાર તેમજ તપાસ કેમ્પ યોજાયો હતો, જેમાં પ્લુટો હોસ્પિટલ હિંમતનગરના નિષ્ણાત ડોક્ટર દ્વારા બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, હૃદયરોગ, પથરી જેવા રોગોની સારવાર તેમજ મધરહુડ સેન્ટરના નિષ્ણાત ડોક્ટર દ્વારા સચોટ નિદાન અને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ સમગ્ર કેમ્પનું આયોજન મજરા ગ્રામ પંચાયતના સરપંચ શ્વેતાબા મકવાણા તેમજ જોગમાયા શક્તિ ફાઉન્ડેશનના જેડી મકવાણા ગોલ્ડમેન દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી આ નિદાન કેમ્પનો લાભ લીધો હતો. અહેવાલ અલ્પેશ નાયક.
જય માતાજી. આજ રોજ તારીખ 17/9/2025ના રોજ માનનીય વડાપ્રધાન એવા નરેન્દ્ર મોદીજીનો જન્મદિવસ નિમિત્તે મજરા ગ્રામ પંચાયત તથા શ્રી જોગમાયા શક્તિ ફાઉન્ડેશન દ્વારા એક ફ્રી ઓપીડીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્લુટો હોસ્પિટલ હિંમતનગરના નિષ્ણાંત ડૉક્ટરો દ્વારા ડાયાબિટીસ, હૃદય રોગો તથા બ્લડ પ્રેશર અને અન્ય રોગોની સારવારનું ફ્રી નિદાન કરવામાં આવ્યું છે તથા મધરહુડ હોસ્પિટલ દ્વારા ઇનફર્ટિલિટીનું સચોટ અને સારું એવું નિદાન કરવામાં આવ્યું છે અને ગામના તમામ લોકો એનો લાભ લીધો છે અને હરેક વ્યક્તિ સુધી આનો લાભ પહોંચે માટે અમે પ્રયત્નશીલ છીએ.